નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વીરપુર તાલુકામાં રક્ષાબંધન નિમિત્તે હિન્દૂ મુસ્લિમ કોમી એકતાના અદ્ભુત દર્શન કરાવ્યા. બોક્ષ-મુસ્લિમ બહેને હિન્દૂ ભાઈને રાખડી બાંધી કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકામાં હિન્દૂ મુસ્લિમ પરિવારમાં અનોખો ભાઈચારો જોવા મળ્યો હતો. અત્યાર સુધીમાં બે કોમ કોમ વચ્ચે આપણે કજિયા થતા જોયા હશે પરંતુ વીરપુર નગરમાં હિન્દૂ મુસ્લિમ વચ્ચે ભાઈચારો કેળવતા અનોખો સંબંધ જોવા મળ્યો. ભાઈ બહેનના પવિત્ર તહેવાર એટલે કે સ્નેહની અતૂટ લાગણીઓનો દસ્તાવેજ. એવા રક્ષાબંધનના પર્વ નિમિત્તે હિન્દૂ મુસ્લિમ વચ્ચે અનોખો ભાઈચારો જોવા મળ્યો છે. રક્ષાબંધનના તહેવાર નિમિત્તે અબ્બાસી પરિવારની મુસ્લિમ બહેન દ્વારા હિન્દૂ ભાઈઓને રાખડી બાંધીને કોમી એકતાના અનોખા દર્શન કરાવ્યા હતા. રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે વીરપુરના સફા વિકાસ ટ્રસ્ટના પ્રમુખ સૈયદ બિલકિસ અબ્બાસી જેઓ આશરે બે હજાર પંદરની સાલથી લીમરવાડાના વતની નાથુસિંહ પરમાર અને લાલસિંહ પરમાર આ બન્ને ભાઈઓને વર્ષોથી રાખડી બાંધતા આવ્યા છે અને હિન્દૂ મુસ્લિમ કોમી એકતાના પ્રતીકને જાળવી રાખ્યું છે અને કોમ કોમ વચ્ચે કજિયા ઉત્પન્ન કરનારા લોકોને જડબે સલાક જવાબ આપ્યો હતો. ત્યારે આ અનોખા કોમી એકતાના દર્શન થતા વીરપુર નગરમાં ભાઈચારો જોવા મળ્યો હતો અને તહેવાર એક એકતા અને અખંડિતતાનું ઉત્તમ ઉદાહરણ પાર પાડી અબ્બાસી પરિવાર દ્વારા દરેક માટે આશીર્વાદ અને શીખરૂપ એકતાનો દાખલો બેસાડી લાગણીસભર ભાઈ બહેનનું હેત સાબિત કરી બતાવ્યું હતું.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.